આપણે બે સજ્જાયનું વિવેચન કર્યું. પેલી સજાય જીવદયાની, બીજી લીધી આઠ મદની, આ ત્રીજી છે આપ સ્વભાવની સજાય. પહેલા હું એનો બોલી જઈશ સજાય અને પછી એનું વિવેચન કરીશ. આપ સ્વભાવ મારે અવધુ સદા મગન મેં રહેના, જગત જીવ હૈ કર્માધીના, અચરિત કછુ ન લીના. તું નહીં કેરા કોઈ નહીં તેરા, ક્યા કરે મેરા મેરા, તેરા હૈ સો તેરી પાસે, અવર સબ અનેરા. વપુ વિનાશી તું અવિનાશી, અબ હૈ ઇનકા વિલાસી, વપુ સંગ જબ દૂર નિકાસી, તબ તુમ શિવ કા વાસી. રાગ અને રીસા દોય ખવીસા, એ તુમ દુઃખ કા દીસા, જબ તુમ ઉનકો દૂર કરીસા, તબ તુમ જગ કા ઈસા. પાર કી આશા સદા નિરાશા, એ હૈ જગજન પાસા, વો કાટન કુ કરો અભ્યાસા, લહો સદા સુખવાસા. કબહિક કાજી કબહિક પાજી, કબહિક હુઆ પભ્રાજી, કબહિક જગ મેં કીર્તિ ગાજી, સબ પુદ્ગલ કી બાજી. શુદ્ધ ઉપયોગન સમતાધારી, જ્ઞાન ધ્યાન મનોહારી, કર્મ કલંક કુદૂર નિવારી, જીવ વરે શિવ નારી. આપ સ્વભાવ મારે અવધુ સદા મગન મેં રહેના. આપ સ્વભાવની સજ્જાયના રચયિતા શ્રી જીવ વિજયજી મહારાજ છે. તેઓ લગભગ 18મી સદીના અંતમાં થયા. જે સૂત્રથી બધા તીર્થોને વંદના થાય છે તે સકલ તીર્થ વંદના સૂત્ર શ્રી જીવ વિજયજી મહારાજની રચના છે. આ ખૂબ જ સુંદર સજ્જાય છે. શ્રી જીવ વિજયજીએ સમગ્ર શ્રુતનો સાર મળી જાય એટલું તત્વજ્ઞાન આ નાનકડી સજ્જાઈમાં પીરસ્યું છે. શ્રી જીવ વિજયજી મહારાજ કહે છે કે હે અવધુ, અવધુ એટલે હે આધ્યાત્મ યોગી, હે વૈરાગી, હે સંત આત્મા, તું તારા સ્વભાવમાં જ રહેજે, તું જરા પણ પર ભાવમાં જતો નહીં. તારા આત્મા સિવાય બધું જ તારા માટે પર છે.
તારું શરીર તારા માટે પર છે. Your body is your first neighbour. હે વૈરાગી, હે સાધક, જો તારે તારા આત્માનું કલ્યાણ કરવું હોય તો તારો ઉપયોગ, તારો ભાવ ફક્ત તારા આત્મામાં જ રાખજે અને એમાં જ મગ્ન થઈ જજે. ઉપયોગ આત્માની બહાર જવો એટલે શું જાણો છો? ધારો કઈ બાજુમાંથી સુંદર ગાડી પસાર થઈ તો મનમાં થાય કે જોયું, આવી ગાડી જોઈએ, લેટેસ્ટ મોડલ હતું. આવું થાય એટલે શું થયું? તમારો ઉપયોગ તમારા આત્મામાંથી નીકળી પરમાં એટલે કે ગાડીમાં ગયો. ને ઉપયોગ જેટલો સમય પરમાં ગયો એટલો સમય પ્રમાદ સેવ્યો કહેવાય. મહાવીરે ગૌતમને કહ્યું ને કે સમયમ મા પમાયમ ગોયમ, એક સમયનો પણ પ્રમાદ ના કરીશ, એક સમય માટે પણ તારા આત્માનો ઉપયોગ બહાર ના જવા દઈશ. તમે શું સમજ્યા કે ભગવાને ગૌતમને એમ કીધું કે એક સમય માટે આળસ ના કરીશ? ગૌતમને એવું કહેવાની જરૂર હતી ખરી? ગૌતમ આળસ કરવા વાળા હતા? ના, એક સમય માટે પણ તારા આત્માનો ઉપયોગ આત્માની બહાર ન જવા દઈશ, નહીં તો મોક્ષ એટલું દૂર ઠેલાશે. શ્રીમદજીએ શું કહ્યું ખબર છે? અમે મહાવીરના છેલ્લા સાધુ હતા, થોડો પ્રમાદ સેવ્યો, એમાં આટલા ભવ વધી ગયા. આ સજ્જાઈમાં શ્રી જીવ વિજયજી પણ એ જ કહે છે કે હે અવધુ, તું તારા સ્વના ભાવમાં જ મગ્ન રહેજે. આ જગતમાં અનેક પ્રકારના જીવ છે, કોઈ સુખી છે, કોઈ દુખી છે, કોઈ અપંગ તો કોઈ સંપૂર્ણ, કોઈ કાળો કુબડો તો કોઈ ગોરો, કોઈ અંધ તો કોઈ દેખતો. પોતે જ કરેલા કર્મને આધીન દરેક જીવ પોતપોતાના શરીરની રચના કરે છે. જગતના જીવો કર્મને જ આધીન છે. માટે હે અવધુ, હે આત્મા, આમાં કાંઈ આશ્ચર્ય પામવા જેવું નથી. તું તારા સ્વભાવમાં મગ્ન રહેજે. બીજી કડીમાં કવિ કહે છે કે ન તું કોઈનો છે ન કોઈ તારું છે. એક તારો આત્મા જ તારો છે અને તે તો તારી પાસે જ છે. પછી શું તું મારું મારું કરે છે? આ જ વાતને હુબહુ વર્ણવતો અર્જુનના જીવનનો એક પ્રસંગ કહું.
અભિમન્યુ યુદ્ધમાં માર્યો ગયો. પછી અર્જુનને એટલો બધો આઘાત લાગ્યો કે બધાને ચિંતા હતી કે કદાચ એનું પણ મરણ નીપજે. એટલે શ્રી કૃષ્ણે એને આશ્વાસન આપવા સાથે આવવા માટે કહ્યું. અર્જુન એમની સાથે ગયો ત્યારે તેના પુત્રને પોપટના રૂપમાં એક બગીચામાં બેઠેલો કૃષ્ણે ઓળખાયો. કૃષ્ણે કીધું કે જો આ તારો પુત્ર અભિમન્યુ પોપટ હતો. અર્જુને ખુશાલીમાં બૂમ પાડી, બેટા અભિમન્યુ, તું મજામાં છે ને? અભિમન્યુએ સંપૂર્ણ શાંતિથી કહ્યું, તમે કોણ છો? હું તમને ઓળખતો નથી. આ જીવનમાં હું પુત્ર નથી, સગો સંબંધી નથી, પણ માત્ર એક આત્મા છું અને તમને પણ એક આત્મા તરીકે પીછાણું છું. પિતા પુત્રની રમત રમવી હોય તો પાછા જાઓ. તમે મને માત્ર શરીર દીધું હશે, તે તો જ્યારે સ્મશાનમાં તમે મને બાળી નાખ્યો ત્યારે શરીરની સગાઈ પૂરી થઈ. હું આત્મા છું અને એ આત્મા તમે મને આપ્યો નથી. લાખો વાર જન્મ લઈએ તો લાખો માણસોના મા બાપ કે બેટા બનવું પડે, પણ એ બધાની સાથે આત્માને શું સંબંધ? એ ભવ પૂરો થયો કે ખેલ ખતમ. અર્જુનને હવે ખાતરી થઈ ગઈ કે જીવન કેવું ક્ષણભંગુર છે અને આત્મા કેવો અમર છે, માટે એને શોક તજ્યો. આ જ વાત કવિશ્રી ત્રીજી કડીમાં કહે છે કે વપુ વિનાશી તું અવિનાશી. વપુ એટલે શરીર, તું એટલે અહીંયા આત્મા. તો આ શરીર વિનાશી છે, આત્મા અવિનાશી છે. પણ હમણાં તો તું વપુમાં જ વિલાસી થઈ ગયો છે, તારા શરીરમાં જ તું વિલાસી થઈ ગયો છે. શરીરને કેમ સાચવવું, કેમ શણગારવું, શરીરને આટલી તકલીફ ન પડે તે જોવું. તારા જીવનનો અડધો ટાઈમ તો ફક્ત શરીરની સરભરા કરવામાં ચાલ્યો જાય છે. પણ જ્યારે તું આ વપુથી, આ શરીરથી દૂર જઈશ, એટલે કે જ્યારે તને શરીર અને આત્મા અલગ પ્રતીત થશે, ત્યારે તને ભેદ જ્ઞાન પ્રાપ્ત થશે અને ત્યારે જ તું શિવ મંદિર એટલે કે મોક્ષનો વાસી બનીશ. ત્યારે જ તારો વાસ સિદ્ધશિલા પર થશે. જ્યાં સુધી તું શરીરના સુખે સુખી અને શરીરના દુઃખે દુઃખી થાય છે ત્યાં સુધી ભેદ જ્ઞાન સંભવિત નથી. ત્યાં સુધી જીવને શિવ સુખ પ્રાપ્ત થઈ શકતું નથી.
ચોથી કડીમાં કવિશ્રી બીજી એક મુખ્ય વાત કહે છે કે રાગ અને રીસા દોય ખવીસા. રાગ એટલે રાગ અને રીસા એટલે દ્વેષ, એ બંને તારો ક્ષય કરવા વાળા છે, તારો નાશ કરવા વાળા છે, તને દુઃખ આપવા વાળા છે. પણ જ્યારે એ બંને તારાથી દૂર થશે તો જ અને ત્યારે જ તું જગતનો ઈશ્વર બની શકીશ, એટલે કે મોક્ષ પામી શકીશ. ઘણીવાર એવું સાંભળ્યું હશે કે કોઈની જોડે વેર નહીં રાખવું, વેર રાખવાથી ઘણા ભવો ભટકવું પડે છે. પણ આ કડીમાં કવિશ્રીએ સ્પષ્ટ કર્યું છે કે રાગ પણ એટલો જ ભટકાવવા વાળો છે. જ્યાં રાગ જીવંત છે ત્યાં દ્વેષ છુપા વેશમાં હાજર જ છે. ધારો કે તમારા દીકરા પર તમને ખૂબ રાગ છે, તેને કોઈ પાડોશીના દીકરાએ સળી કરી, તમને ખબર પડી, તો તમે શું કરશો? પાડોશીના છોકરાને ગુસ્સો કરશો, કાં એક લાફો મારી દેશો. તો તમે પાડોશીના દીકરા પર દ્વેષ કર્યો કે નહીં? કેમ? કેમ કે તમને તમારા દીકરા પર રાગ છે. એમ આપણે દ્વંદ્વમાં જીવીએ છીએ. આપણને જ્યાં દયા છે ત્યાં ક્રૂરતા પણ છે જ. બિલાડીના મોઢામાંથી ઉંદરને છોડાવવો એ દયા, અને છોડાવવા માટે બિલાડી પર છૂટો ઘા કરવો એ ક્રૂરતા. પણ વિતરાગ કેવા છે? દ્વંદ્વાતીત. એનામાં દ્વંદ્વ નથી, ન દયા ન ક્રૂરતા, ફક્ત કરુણા ભાવ. ન રાગ ન દ્વેષ, ફક્ત સમતા ભાવ. દ્વેષ કરતા રાગ મોટો છે. ભગવાનને કેમ વિતરાગ કયા અને વિત દ્વેષ નહીં? કેમ કે જેનો રાગ ગયો એનો દ્વેષ ગયો જ સમજો. માટે શ્રી જીવ વિજયજી મહારાજ કહે છે કે જ્યારે તું રાગ અને રીસાને દૂર કરીશ ત્યારે જ તું દુઃખથી મુક્તિ પામીશ, ત્યારે જ તું જગદેશ્વર બનીશ, જગતનો ઈશ્વર બનીશ. પાંચમી કડીમાં કહે છે કે પારકી આશા સદા નિરાશા. પારકી આશા રાખનારને સદાય નિરાશ જ થવું પડે છે, તે વાત તો જગ જાહેર છે. માટે તું જો એમ માનતો હોય કે કોઈ વ્યક્તિ કે શક્તિ કે કોઈ ગુરુ તારા માથા પર હાથ મૂકી દેશે અને તારો બેડો પાર થઈ જશે, તો તે તું ભૂલી જા. જો તારે સાગર પાર કરવો હશે તો હાથ પગ પણ તારે જ હલાવવા પડશે. હાથ પગ કોઈ બીજું હલાવે ને તું સાગર પાર કરી દે એવું બન્યું નથી અને બનવાનું એ નથી. માટે પારકી આશ છોડીને તું જાતે અભ્યાસ કર, તું જાતે સ્વાધ્યાય કર, તું જાતે ધ્યાન કર, કાવસક કર, સાધના કર, તો જ તને હંમેશ માટેનો સુખ આવાસ એટલે કે મુક્તિ મળી શકશે. માટે યાદ રાખ, કોઈ તને માર્ગ બતાવી દેશે, ચાલવું તો તારે જ પડશે. કોઈ તને ભાણું પીરસી દેશે, ભોજન તો તારે જ કરવું પડશે.
છઠ્ઠી કડીમાં શ્રી જીવ વિજયજી બહુ પ્રેક્ટિકલ વાત કરે છે કે તારો જીવ પ્રથમવાર નિગોદમાંથી નીકળ્યો ત્યારથી આજ સુધીમાં તારા જેટલા પણ ભવ થયા તેમાં ક્યારેક કાજી થયો તે ક્યારેક પાજી થયો. કબહિક કાજી કબહિક પાજી કબહિક જગ મેં કીર્તિ ગાજી. ક્યારેક જગમાં ખૂબ કીર્તિમાન થયો તો ક્યારેક અપમાનિત. અરે આ તો બધી પૂતગલની બાજી છે. હે જીવ, આમાં તું જરાય લપેટાઈશ નહીં. જીવ ચાર ગતિની ચોપાટમાં ક્યારેક દેવલોકમાં ઇન્દ્ર બની આવે છે તો ક્યારેક સાતમી નરકે ફેંકાઈ જાય છે. કોઈક રાજા મૃત્યુ પામી પોતાની જ પાણીની ટાંકીમાં રંગબેરંગી કીડો બની જાય છે તો કોઈક બોરમાં કીડો બને છે. અરે આગલા જન્મનો ભિખારી જેને બટકું રોટલોય મળતો નહોતો તે ભોજનની લાલચે દીક્ષા લઈ એક દિવસનો સંયમ પાળી બીજા જન્મમાં બન્યો સમ્રાટ અશોક નો પુત્ર મહારાજા સાંપ્રતિ. તો વળી જુઓ મહારાણા પ્રતાપ એકવાર સાવ ભિખારી બની ગયો હતો. કોઈ ભિખારીને ભીખમાં મળેલો રોટલો એણે માંગ્યો હતો અને એ પણ બાજ પક્ષી આંચકી ગયું. અરે આવા કબહિક કાજી ને કબહિક પાજીના હજારો દાખલા શાસ્ત્રોમાં મળશે, આપણી આજુબાજુ પણ આપણે જોઈએ છે. આ તો બધી પૂતગલની બાજી છે. આવી કેટલીય રમતો રમીને આપણે અહીંયા આવ્યા છીએ અને હજી કેટલી રમશું ખબર નથી. પણ આશ્ચર્યની વાત છે કે ચાર ગતિની ચોપાટ ખેલતા હજી જીવ થાક્યો નથી. છેલ્લી કડીમાં તો કબીરાજે આખા તત્વજ્ઞાનનો સાર કહી દીધો છે કે હે જીવ, જો તારે જીવમાંથી શિવ બનવું હોય તો શુદ્ધ ઉપયોગ રાખીને ક્ષમતાને ધારણ કર. શુદ્ધ ઉપયોગ કોને કહેવાય તે આગળ સમજાવ્યું, જેમાં આત્માનો ઉપયોગ આત્મામાં જ રહે, બાહ્ય કોઈ પણ ચીજમાં આત્માનો ઉપયોગ જાય નહીં. અને એવું ત્યારે જ બની શકે જ્યારે તમે સંપૂર્ણપણે વર્તમાનમાં રહો. સામાયિકનો એક અર્થ એ પણ થાય છે કે વર્તમાનમાં રહેવું, સમયમાં રહેવું, વર્તમાનમાં રહેવું. જો ભૂતકાળમાં ગયા, ફલાણું આવું હતું તેવું હતું, આ ખોટું થઈ ગયું એવું વિચારવા લાગ્યા કે આત્માનો ઉપયોગ ગયો બહાર. જો ભવિષ્યમાં ગયા, હવે હું એને જોઈ લઈશ, ખબર પાડી દઈશ, બહુ મજા આવી જશે, આત્માનો ઉપયોગ ગયો બહાર. જો મનને વર્તમાનમાં સ્થિર કરી જો વર્તમાનમાં સ્થિર કરવાનો સરળ ઉપાય છે શ્વાસ ઉપર મન ટેકવવું. વર્તમાનમાં આપણી અંદર જે કાંઈ બની રહ્યું છે તેના પ્રત્યે ક્ષમતા ભાવ કેળવવો, તો આત્માનો અનુભવ પ્રાપ્ત થાય અને તેમાંથી અનુભવ જ્ઞાન પ્રગટે, તો જ મનોહર ધ્યાન થઈ શકે અને એ ધ્યાનથી કર્મના પડ ઓછા થતા જાય. એમ શુદ્ધ ઉપયોગ અને ક્ષમતાધારી જ્ઞાન ધ્યાન મનોહારી, શુદ્ધ ઉપયોગ રાખવો, ક્ષમતાને ધારણ કરવી, જ્ઞાન અને ધ્યાન દ્વારા જો કર્મ કલંકને દૂર કરવામાં આવે, કર્મોને નિર્જરવામાં આવે, કર્મ શુભ હોય કે અશુભ, કર્મ રાગના હોય કે દ્વેષના, તેને ધ્યાન દ્વારા ઉદીરણામાં લાવી ક્ષમતા દ્વારા ખપાવતા જઈએ, નિર્જરતા જઈએ અને એમ કરતા જ્યારે એક પણ કર્મ બેલેન્સમાં નથી રહેતું ત્યારે આ જીવ શિવ વધુને વરે છે, એટલે કે મોક્ષ લક્ષ્મીને પ્રાપ્ત કરે છે. સમજમાં આવી? આ નાનકડી સજ્જાઈમાં કેટલું બધું કહી દીધું છે. આ સજ્જાઈ બે ત્રણ વાર સાંભળજો, તમને એક આખું પિક્ચર સામે આવી જશે કે શું જીવન છે, શું કરવાનું છે, શું કરવું જોઈએ, શું કરી રહ્યા છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.